નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ઉટવડ ગામે આવ્યા છીએ, જ્યાં આપણી સાથે નિલેશભાઈ છે અને જેણે સૌરાષ્ટ્રની અંદર, આખા સૌરાષ્ટ્રમાં તમે જાણો એમ છો કે આ વર્ષે મગફળીનું બમ્પર વાવેતર થયેલું છે. તો નિલેશભાઈએ પણ એમની ખેતરની અંદર મગફળીનું વાવેતર કરેલું છે ને એમાં રેડોક્સ કંપનીનું આજથી દસ દિવસ પહેલાં રિપોર્ટરનો છંટકાવ કરેલો છે અને એનું રિઝલ્ટ જોવા જે છે અમારા સાથી વેપારી મિત્ર છે રાજકોટથી આદર્શ એગ્રો માર્ટ રામાણીભાઈ પણ અમારી સાથે છે, નિલેશભાઈ પણ છે અને સ્થળ ઉપર અમે આવ્યા છીએ અને રિઝલ્ટ જે છે એ હવે આપણે નિલેશભાઈના મુખેથી જ સાંભળવું છે કે રિપોર્ટર એણે વાપર્યું તો એને એને શું પરિણામ લાગ્યા. નિલેશભાઈ, તમે આ પ્રોડક્ટ વાપરવાથી તમને શું ફાયદો છે તમે જ જણાવો.
ફૂલ ફાલની સંખ્યા વધુ છે અને ફૂટ પડે છે અને એક ફેર વાપરેલું છે પંદર એમએલ નાખી.
પંદર એમએલ નાખીને એકવાર છાંટ્યું. આની પહેલાં તમે કયા પાકમાં વાપર્યું હતું? આ
શેણામાં વાપરેલું છે.
ગયા વર્ષે ચણામાં વાપર્યું હતું, એમાં તમને અનુભવ હતો?
શેણામાં વાપરેલું છે. અનુભવ હતો આનો.
તો મિત્રો, રિઝલ્ટ જે છે હું ભાઈને કહું કે નજીક આવી અને બતાવે. આજે આ મગફળી છે એ વાવણીની છે. આજે તારીખ છે ઓગણત્રીસ સાત બે હજાર ને પચીસ. આજથી દસ દિવસ પહેલાં એટલે કે ઓગણીસ તારીખના રોજ આમાં છંટકાવ થયેલો છે. તમે જોઈ શકો છો કે આની અંદર ફૂટ છે, જ્યાં જ્યાંથી ફૂટ પડી છે ત્યાંથી સુયા જે છે એ જમીનમાં ઉતરી ગયા છે અને એમાં નખલા પણ બની ગયા છે. ઓનલી ફોર એક જ પ્રોડક્ટ વાપરેલી હતી રિપોર્ટર, પ્રતિ પંપે પંદર એમએલ. અને નીચે તમે લાઈવ પણ રામાણીભાઈ આપને બતાવી શકે છે કે જે ફૂટ ફ્લાવરિંગ એ તમારી નજરની સામે છે. અહીંયા પણ તમે જોઈ શકો છો. આ જે છે એ પ્રોડક્ટનું જે છે એ રિઝલ્ટ છે. ઘણી વખત ખેડૂતો જે છે એ થાપ ખાઈ જતા હોય કે મગફળી બહુ નરવી છે. આજે આ પીઠ પણ તમને ખૂબ જ એક ધારું એક સમાન બહુ સારું લાગશે. હમણાં મગફળી ભેગી થઈ જાય. ખેડૂતોમાં એવી ચર્ચા હોય કંઈ કરવાની જરૂર જ નથી, મગફળી બહુ સારી છે. પણ એમણે જે અગાઉ રાઉન્ડ થઈ ગયો તો ગામની મોર એને જે છે એ જમીનની અંદર સુયા એના ઉતરી ગયા છે, નખલા પણ બનવા મળ્યા છે. તો બીજા કરતાં જે છે એ પાક ઉત્પાદન એને ખૂબ સારું મળશે. હજી આનો રાઉન્ડ જે છે એ પંદર દિવસ પછી, એટલે કે એક રાઉન્ડ પછીના બીજો રાઉન્ડ જે છે એ પંદરથી વીસ દિવસના આશરે ફરી વખત રિપોર્ટરનો નિલેશભાઈ તમે પંદરથી વીસ એમએલ લેખે છંટકાવ કરી દેજો.
લેવાનો લેવાનો લેવાનો.
એની સાથે ભૂલ્યા વગર રિફંડ પ્રતિ પંપે પચાસ એમએલ જે છે એ વાપરજો, જેથી તમારે આ બધા દાણા જે છે ભરાવદાર મોટા બની જશે. ખાસ તમે બાકી રાખજો એટલે તમને મજા આવશે. તો આ પ્રોડક્ટ બીજા ખેડૂતોને વાપરવા જેવી છે,
ના, વાપરા જેવી પ્રોડક્ટ છે અને ખેડૂતને વાપરવી જોઈએ.
વાપરવી જોઈએ.
હા, વાપરવી જોઈએ. રિઝલ્ટ.